એક વાટકી ચોળા અથવા ચોળાની દાળને પાણીથી વોશ કરી અને ગરમ પાણી એડ કરી ત્રણ કલાક પલાળી લીધા પછી પાણી કાઢી મિક્સર જારમાં લીધું અને એક વાટકી ટોટલ પાણી પીસવામાં ગયું હતું. હવે સ્વાદ મુજબ મીઠું નાખ્યું અને બે ચપટી હિંગ નાખી સારી રીતે ફેટી લેવાનું છે. ટોટલ એક ટીસ્પૂન મીઠું ગયું છે. ઢાંકી પાંચ મિનિટ રેસ્ટ આપવાનો. હવે એક ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ નાખી મિક્સ કર્યું. આ બાજુ પાણી ગરમ કરવા મૂકી દેવાનું અને કાણાવાળી પ્લેટ ગોઠવી દેવાની. આ બાજુ કોટનના કપડાને ભીનું કરી અને કાણાવાળી પ્લેટ ઉપર ગોઠવી દેવાનું છે. અહીંયા આપણે આ વડાને સ્ટીમ કરવા માટે મૂકી દઈએ. તો હાઈ ફ્લેમ ઉપર પંદર મિનિટ થવા દેવાના છે. અહીંયા બે વાટકી દહીં લીધું છે, એમાં પાંચ ટેબલ સ્પૂન દળેલી ખાંડ નાખી ગાળી લેવાનું છે અને અડધી ટીસ્પૂન મીઠું નાખી મિક્સ કરી લેવાનું છે. આ બાજુ વડા સરસ ચડી ગયા છે, એને ઉતારી લઈશું. તો બીજા વડા પણ સેમ રીતે બનાવી લેવા અને આ રીતે સર્વ કરવાના હોય છે. તો આ પનોળી દહીંવડાને ઉપરથી ગળ્યું દહીં, ખજૂર આંબલીની ચટણી, ગ્રીન ચટણી, શેકેલા જીરા પાવડર, લાલ મરચું પાવડર, ફ્રેશ લીલા ધાણા અને સેવથી ગાર્નિશ કરીશું.